પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જાપાન પહોંચી ચૂક્યા છે. ટોક્યોના હનેડા એરપોર્ટ પર પીએમ મોદીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જાપાનના પીએમ શિગેરુ ઇશિબા સાથે તેઓ હવે મુલાકાત કરવાના છે. 15મા વાર્ષિક શિખર સંમેલનમાં પીએમ મોદી સામેલ થવા માટે જાપાન પહોંચ્યા છે, જ્યાં ક્વાડ, ક્ષેત્રીય સુરક્ષા અને ભારતમાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટને લઈને ચર્ચા કરવામાં આવનાર છે. જાપાનથી સીધા ચીન જવાના છે પીએમ મોદી. ચીનમાં એસસીઓ શિખર સંમેલનમાં રવિવારે પીએમ મોદી ભાગ લેશે, ત્યારે ચીનમાં પીએમ મોદી શી જિનપિંગ સાથે રશિયાના રાષ્ટ્રપતિ પુતિનને પણ મળવાના છે. જાપાન અને ચીનનો પ્રવાસ ભારતના રાષ્ટ્રીય હિત, વૈશ્વિક શાંતિ અને સુરક્ષાને સતત વિકાસને મજબૂતી આપશે.